એક લોકવાયકા અનુસાર ટીટોડી કઈ જગ્યાએ ઈંડા મૂકે છે તેની ઉપરથી વરસાદ કેવો રહેશે, ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન લગાડવામાં આવે છે. તો આવો જાણીએ આ વર્ષે ટીટોડીએ ક્યાં ઈંડા મૂક્યા છે. સામાન્ય રીતે ગુજરાતમાં ટીટોડી નામનું પક્ષી ક્યાં ઈંડા મૂકે છે, કેટલા ઈંડા મૂકે છે, કઈ જગ્યાએ ઈંડા મૂકે છે તેના આધારે આગામી ચોમાસું કેવું રહેશે તેના એંધાણના વર્તારા ખેડૂતો મૂકતા હોય છે. ત્યારે અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામના એક ખેડૂતના ખેતરમાં ટીટોડીએ 4 ઈંડા મૂક્યા હતા. ટીટોડી ખેતર કે ખુલ્લા મેદાનમાં ઈંડા મૂકે તે સંદર્ભે એવી લોકવાયકા છે કે આગામી ચોમાસું સામાન્ય રહેશે. ટીટોડી ઊંચી જગ્યા ઉપર ઈંડા મૂકે તો ચોમાસું સારું જવાના એંધાણ ગણાય છે. તો ખુલ્લી જગ્યામાં ટીટોડીએ 4 જેટલા ઈંડા મૂકતા લોકો એવો અંદાજ લગાડી રહ્યા છે કે આ વર્ષે 4 મહિના વરસાદ પડશે. જો કે આ એક માત્ર માન્યતા છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આવી લોકવાયકાનું અનુમાન સમાન બની રહે છે. ભૂતકાળમાં જ્યારે હવામાન ખાતાના સાધનો કે હવામાન ખાતું ન હતું ત્યારે ખેડૂતો દ્વારા પક્ષી અને પશુઓના ચોમાસા પહેલા અમુક લક્ષણો જાહેર કરવામાં આવતા હતા. તેના ઉપરથી ખેડૂતો અંદાજ લગાવી અને ખેતરમાં ખેડાણ અને રોપણી કરતા હતા. ત્યારે એવું કહેવાય છે કે કુદરતના સંકેતો આપતી પક્ષીઓની અમુક જાતના અમુક લક્ષણોથી અંદાજ લગાવી દેવામાં આવતો હતો કે આ વખતે વરસાદ કે અન્ય ઋતુમાં કેવું વાતાવરણ રહેશે. જોકે હજુ સુધી હવામાન ખાતા દ્વારા આ વખતે મોસમનો કેવો વરસાદ રહેશે તેની વિગતો જાહેર કરવામાં આવી નથી.
જમીન છે, આ અમારી વાડી છે અહીંયા ગાડી, અને મારી વાડીના અંદર ટીટોડીએ ઈંડા મૂકેલા છે અને અમે ખેડૂત લોકો છીએ. તો અમારા જે જૂના ખેડૂતો છે એ લોકોનું કહેવું એવું છે કે ટીટોડી કેટલા ઈંડા મૂકે છે એ પ્રમાણે વરસાદ પડવાનું એ છે. તો હવે મારા વાડીના અંદર ટીટોડીએ 4 ઈંડા મૂકેલા છે. તો અમારા જે ખેડૂતો છે જૂના એ લોકો એવું કહે છે કે ભાઈ ચારે ચાર મહિના વરસાદ પડશે અને સારો વરસાદ પડશે. અને હવે ટીટોડી ખાડામાં ઈંડા મૂકે તો ઓછો વરસાદ થાય અને જો અગર ટીટોડી ટેકરા ઉપર મૂકે તો વરસાદ વધુ થાય. તો હવે મારા ખેતરમાં ટીટોડીએ 4 ઈંડા મૂકેલા છે, તો હવે એવું લાગે છે કે ભાઈ વરસાદ ચારે ચાર મહિના થાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે અમને.